Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગરમાં આતંકવાદને નાબૂદ કરવા માટેની ભારતની પ્રતિબદ્ધતા દોહરાવી. ગુજરાત પોલીસે છેલ્લા પંદર દિવસમાં મહત્વના બાર સાયબર કેસ ઉકેલ્યા. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે ખેતરમાં બોર કરીને પાણી જમીનમાં ઉતારવા ખેડૂતોને અનુરોધ કર્યો. રાજ્યના અનેક જિલ્લાઓમાં આજે તિરંગા યાત્રા યોજાઈ. મુખ્યમંત્રી Ahmedabad માં તિરંગા બાઇક રેલીમાં જોડાયા. અને રાજ્યમાં આગામી સાત દિવસ દરમિયાન કમોસમી વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગરમાં સાતસો આઠ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા. આ વિકાસ કામોમાં ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા નવનિર્મિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વાવોલ, ચ રોડ પર નવનિર્મિત સેક્ટર એકવીસ અને બાવીસને જોડતા અંડરબ્રિજનો સમાવેશ થાય છે. આ પ્રસંગે જાહેર સભાને સંબોધન કરતા ગૃહમંત્રી અમિત શાહે આતંકવાદને નાબૂદ કરવા માટેની ભારતની પ્રતિબદ્ધતા દોહરાવી અને જણાવ્યું કે આતંકવાદ સામે મોદી સરકારે અપનાવેલા કડક વલણની દુનિયાભરમાં પ્રશંસા થઈ રહી છે. તેમણે કહ્યું કે ભારતની સામે કરેલા કોઈપણ આતંકી પ્રવૃત્તિનો જવાબ કડક કાર્યવાહીથી આપવામાં આવશે. ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેનાએ બતાવેલી બહાદુરીની પણ તેમણે પ્રશંસા કરી હતી. ગુજરાત પોલીસે સાયબર ક્રાઇમ વિરુદ્ધ મોટી કાર્યવાહી કરતા છેલ્લા ગત પંદર દિવસમાં મહત્વના બાર સાયબર કેસ ઉકેલ્યા છે. રાજ્યના ચાર મહાનગરો Ahmedabad, સુરત, રાજકોટ અને વડોદરાની સાયબર ક્રાઇમ ટીમો તથા સ્ટેટ સાયબર ક્રાઇમ સેલે ચાઇનીઝ સાયબર ક્રાઇમ ગેંગના સાગરીતો અને ડિજિટલ એરેસ્ટ જેવા ગુનાઓ આચરનારા શખ્સોને ઝડપી પાડ્યા છે. આ સફળતા બદલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગુજરાત પોલીસની તમામ ટીમો અને તેમને માર્ગદર્શન આપનાર અધિકારીઓને અભિનંદન પાઠવ્યા હતા. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે ખેતરમાં બોર કરીને પાણી જમીનમાં ઉતારવા ખેડૂતોને અનુરોધ કર્યો. સુરતમાં યોજાયેલા રેઇન વોટર હાર્વેસ્ટિંગ કાર્યક્રમમાં શ્રી પાટીલે આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે આગામી દિવસોમાં જળ સંચય અભિયાન દ્વારા બનાસકાંઠા જિલ્લામાં પાણીની અછત દૂર થાય તે માટે પ્રયત્ન કરી રહ્યા છીએ.
બનાસકાંઠા જે નવ વિધાનસભાનો સૌથી મોટો જિલ્લો આ રાજ્યનો છે, એ જિલ્લાની અંદર જે ડાર્ક ઝોન છે કે જ્યાં જમીનમાં પાણી નથી, ત્યાં અમે લગભગ પચીસ હજાર અલગ અલગ સ્ટ્રક્ચર, કોઈ જગ્યાએ બોર, કોઈ જગ્યાએ ચાર બાય ચાર બાય છ ના ખાડા કરીને પાણી જમીનમાં ઉતારવા માટે ખેતરમાં આવી યોજનાઓ દ્વારા પચીસ હજાર જેટલા સ્ટ્રક્ચર આ ચાર પાંચ દિવસની અંદર એક સાથે લગભગ દોઢસો જેટલા જેસીબી લગાવીને એ કામ આપણે આગળ વધી રહ્યા છે.
શ્રી પાટીલે વધુમાં જણાવ્યું કે પ્રધાનમંત્રી narendra modiએ વર્ષ બે હજાર એકવીસમાં કેચ the rain water હાર્વેસ્ટિંગનો સંકલ્પ આપણને સૌને આપ્યો હતો, ત્યારે કર્મભૂમિથી માતૃભૂમિ માટે દરેક વ્યક્તિએ યોગદાન આપવું જોઈએ. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ રાજકોટના જેતપુરના મેવાસા ખાતે વિવિધ વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને આંગણવાડી કેન્દ્રનું ખાતમુહૂર્ત કર્યું. આ ઉપરાંત તેમણે સેવા સેતુ કાર્યક્રમમાં લાભાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો. આ સાથે દિવ્યાંગ સંસાધન સહાયનું પણ વિતરણ કર્યું હતું. શ્રી માંડવિયા જૂનાગઢ ખાતે જિલ્લા આયોજન મંડળની બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. તેઓ કેશોદ ખાતે યોજાનારી તિરંગા યાત્રામાં ઉપસ્થિત રહેશે. ત્યારબાદ બાલાગામ ખાતે યોજાનારા સેવા સેતુ કાર્યક્રમમાં લાભાર્થીઓ સાથે સંવાદ કરશે. શ્રી માંડવિયા આવતીકાલે સવારે રાજકોટના ઉપલેટા ખાતે તેમના શ્રી ગોરસ સાંસદ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ અને નાગરિકો સાથે મુલાકાત કરી તેમના પ્રશ્નો સાંભળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ Ahmedabadમાં લપકામણ ગામથી અદાણી શાંતિગ્રામ સુધીની તિરંગા બાઇક રેલીમાં જોડાયા હતા. શ્રી પટેલે આ રેલીમાં સહભાગી થઈને યુવાનો અને ગ્રામજનોમાં રાષ્ટ્રપ્રેમનો સંચાર કર્યો હતો. દરમિયાન અમરેલી શહેરમાં યોજાયેલી તિરંગા યાત્રામાં વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા, ધારાસભ્ય હીરા સોલંકી, જેવી કાકડિયા, મહેશ કસવાળા, જનક તળાવિયા અને સાંસદ ભરત સુતરિયા જોડાયા હતા. કચ્છના લખપત તાલુકાના દયાપર ખાતે યોજાયેલી તિરંગા રેલીમાં દેશભક્તિના સૂત્રોચ્ચાર અને ગીતો ગુંજ્યા હતા.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.
ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં છેલ્લા પંદર દિવસમાં બ્લેક ફંગસના બે નવા કેસ નોંધાયા છે. પ્રથમ કેસમાં કડી વિસ્તારના સાહીઠ વર્ષીય વૃદ્ધમાં બ્લેક ફંગસના લક્ષણો જોવા મળ્યા છે, જ્યારે બીજા કેસમાં પંચાવન વર્ષીય વ્યક્તિને સાઇનસથી શરૂ થયેલું ફંગસ આંખ સુધી પહોંચ્યું હતું. આ અંગે ઈએનટી વિભાગના વડા યોગેશ ગજ્જરે વધુ માહિતી આપી.
લગભગ પાંચેક દિવસ પહેલા રેફરલ ડિપાર્ટમેન્ટ દ્વારા એ આંખનું એક્ઝન્ટ્રેશન કરવામાં આવ્યું. ડાબી આંખ એમની કાઢી નાખી અને અત્યારે પેશન્ટ એમ્ફોટેરેસિન બી ઉપર છે, સ્થિર છે, સ્થિતિ સ્થિર છે. હજી બી એકવીસ દિવસ એને આપી પછી એનું જોઈશું કે આગળ આપવું કે ના. મેઇન તો આ બે પેશન્ટ છે ને એમાં મેઇન અનકન્ટ્રોલ ડાયાબિટીસ અને એજ એજ ફેક્ટર બી છે, ઓલ્ડ એજ છે બંને.
આજે વિશ્વ હાઇપરટેન્શન દિવસ છે. વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા વર્ષ બે હજાર પચીસના વિશ્વ હાઇપરટેન્શન દિવસની ઉજવણીની theme measure your blood pressure accurately, control it, live longer, જેનો અર્થ થાય છે કે તમારા બ્લડ પ્રેશરને સચોટ રીતે માપો, તેને નિયંત્રિત કરો અને લાંબા સમય સુધી જીવો. આ દિવસની ઉજવણી નિમિત્તે આજે મહીસાગર જિલ્લામાં આરોગ્ય કેન્દ્રો ખાતે જનજાગૃતિ અને આરોગ્ય ચકાસણી કેમ્પનું આયોજન કરાયું. અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર સી આર પટેલિયાએ નાગરિકોને આરોગ્યની નિયમિત ચકાસણી કરાવવા અપીલ કરી હતી.
જિલ્લાના તમામ વાસીઓને મારી અપીલ છે કે જો હાઇપરટેન્શન એ લાંબા સમય સુધી રહે તો હૃદય રોગ, સ્ટ્રોક, કિડનીની સમસ્યાઓ, દ્રષ્ટિ ગુમાવવી પડે તેવી ગંભીર તકલીફો થઈ શકે એમ હોય, તમારી નજીકના સરકારી દવાખાનામાં જઈને આરોગ્યની ચકાસણી કરાવીએ.
દરમિયાન છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું. કેન્દ્રશાસિત પ્રદેશ દમણ અને દીવના ગ્રામીણ અને શહેરી સમુદાયોમાં ગ્રામ આરોગ્ય, પોષણ અને સ્વચ્છતા સમિતિ, જન આરોગ્ય સમિતિ, શાળાઓ, આંગણવાડીઓમાં આહાર, કસરત અને તણાવ વ્યવસ્થાપન અંગે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન પણ કરાયું હતું. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ આજે બનાસકાંઠાના ડીસા તાલુકાના નાગફાણા ગામેથી સુજલામ સુફલામ જળ અભિયાન બે હજાર પચીસનો પ્રારંભ કરાવ્યો. આ સાથે નાગફાણા સ્થિત તળાવને ઊંડું કરવાની કામગીરીનું પણ ખાતમુહૂર્ત કરાયું હતું. આ તકે શ્રી શંકર ચૌધરીએ જણાવ્યું હતું કે આવનાર પેઢી માટે પાણી અને પ્રકૃતિને બચાવવાનું કાર્ય કરવું તેમજ પ્રકૃતિનું રક્ષણ કરવું એ આપણા સૌની નૈતિક ફરજ છે.
આ આપણા બધાનું કામ છે, તમામ બનાસવાસીઓનું કામ છે. આપણી આવતીકાલ બધાની ઉજળી થાય, આ ધરતી પાણીદાર થાય એ માટે બનાસ ડેરી હોય, ગલબાબી ચેરિટેબલ ટ્રસ્ટ હોય, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બધાએ ભેગા થઈને આ કામ કરવું પડશે. તલાવ ઊંડા કરવાનું કામ, ખેત તલાવડી, જૂના બોર છે એને રિચાર્જ કરવાનું કામ, નવા બોર બનાવવાનું કામ કે સોસકુવા બનાવીને એમાં પાણી ઉતારવાનું કામ, તમામ કામો અલગ અલગ રીતે આપણે બધાએ ભેગા મળીને કરવા પડશે, તો જ વરસાદના પાણીને આપણે નીચે ઉતારી શકશું.
રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે જૂનાગઢ સર્કિટ હાઉસ ખાતે ક્રાઇમ કોન્ફરન્સ યોજી હતી. આ પ્રસંગે શ્રી સહાયે ત્રણ વાત અમારી અને ત્રણ વાત તમારી એ માધ્યમથી પ્રજા સાથે મિત્ર બનવા પોલીસ અધિકારીઓને અનુરોધ કર્યો હતો. તેમણે જણાવ્યું કે રાજ્યમાં સાયબર ક્રાઇમથી કોસ્ટલ ક્રાઇમ થવાની સંભાવના છે, ત્યારે લોકો સાયબર ક્રાઇમનો ભોગ ન બને તે માટે પોલીસે આયોજન કરવું જોઈએ અને પ્રજાને સતર્ક રાખવી જોઈએ. રાજ્યમાં આગામી સાત દિવસ કમોસમી વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સાત દિવસ દરમિયાન રાજ્યમાં મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. આગામી સાત દિવસોમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. આવતીકાલથી બાવીસ મે સુધી સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. મોરબીના ટંકારા તાલુકામાં આવેલા ડેમી બે ડેમમાંથી સિંચાઈ માટેનું પાણી છોડાયું છે. અમારા પ્રતિનિધિ રવિ મોટવાણી જણાવે છે કે ડેમનો એક દરવાજો એક ફૂટ સુધી ખોલાયો છે. નદીના પટમાં આવેલા ચેકડેમમાં પાણી ભરવા માટે થઈને સાડત્રીસ મિલિયન ઘનફૂટ પાણી નદીમાં છોડાતા ટંકારા અને મોરબી તાલુકાના સાત ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
ઉડાન યોજના હેઠળ ગોવાથી દીવ અને Ahmedabad થી દીવ ફ્લાઇટનો પ્રારંભ થયો છે. અંદાજે એક હજાર ચારસો નવ્વાણું રૂપિયાની ટિકિટથી આ ફ્લાઇટ શરૂ કરાઈ છે. આ ફ્લાઇટમાં છપ્પન સીટ ઉપલબ્ધ છે. જમીન માર્ગે દીવથી ગોવાની મુસાફરી બે દિવસની હતી, પરંતુ આ ફ્લાઇટથી માત્ર દોઢ કલાકમાં ગોવા પહોંચાશે, જેથી દીવના સ્થાનિક તથા પર્યટકો તેનો લાભ લઈ શકશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગરમાં આતંકવાદને નાબૂદ કરવા માટેની ભારતની પ્રતિબદ્ધતા દોહરાવી. ગુજરાત પોલીસે છેલ્લા પંદર દિવસમાં મહત્વના બાર સાયબર કેસ ઉકેલ્યા. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે ખેતરમાં બોર કરીને પાણી જમીનમાં ઉતારવા ખેડૂતોને અનુરોધ કર્યો. રાજ્યના અનેક જિલ્લાઓમાં આજે તિરંગા યાત્રા યોજાઈ. મુખ્યમંત્રી Ahmedabad માં તિરંગા બાઇક રેલીમાં જોડાયા. અને રાજ્યમાં આગામી સાત દિવસ દરમિયાન કમોસમી વરસાદની આગાહી. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના સાત વાગીને પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.